વાહ ધમી, તો આ કઈ દુનિયામાં લાવી? સ્વર્ગમાં લાવી કે હું એલી? આ બધું વાતાવરણ, આ બધું શું છે? અને તારું લુક પણ કેવું સરસ છે. હા, મેં તમને નહોતું કીધું, હું તમને એક અલગ દુનિયામાં જ લઈ જઈશ એમ? લાવીને આ અલગ દુનિયામાં કેવી લાગી આ દુનિયા? ધમી, લાગી તો બહુ સારી, પણ તે આ કેવી રીતે કર્યું? કઈ રીતના તું અમને આ દુનિયામાં લઈને આવી? મેં તમને ત્યારે કીધું હતું ને આંખું બંધ કરવાનું, એટલે ત્યારે એ એવું હતું કે તમે આંખું બંધ કરીને જે તમારા મનમાં વિચાર હોય ને કે હું આવી દેખાઉં, એ રીતના તમે બનો એમ હતા. તમે જેવા વિચાર કર્યા હતા એવા તમે બની ગયા અને મેં વિચાર કર્યો હતો એવો હું બની ગઈ. એ બધું તો ઠીક, પણ આપણો પરિવાર, આપણું મકાન, આપણું બધું ક્યાં વયું ગયું? ક્યાં છે એ બધું? એ આપણને મળશે તો ખરી ને પાછું? હા હા, મળે જ ને, શું કામ ન મળે? એ મકાન, એ બધું આપણું બધું એ જ છે, ખાલી આપણું શરીર જ બદલાણું છે. આપણને આ નવા લુક સાથે આપણને મળ્યું છે. એલી, તો મારો બાંગો તો હશે ને પાછો અહીંયા? એ તો મળશે ને મને પાછો અહીંયા? હા હા, તારો બાંગો, મારો ધમો બધા હશે, બધા છે જ તે આ દુનિયામાં. ખાલી આપણે ત્રણનું લુક જ બદલાણું છે, તને ખબર પડી? તો તો સારું લે, અમારે સગાઈ કરવાની છે હવે. હા, અમારે પણ કરવાની છે અને મારા મમ્મી પપ્પાને બોલાવી લીધા છે, એ પણ આવી ગયા છે ગામડેથી. અને બીજા એક સારા સમાચાર દઉં તમને. મારા મમ્મી પપ્પાએ મને સમાચાર દીધા કે અમે તો આવ્યા છે, પણ તને તારો ભાઈ મળવાનો છે અત્યારે અમારી હારોહાર. તારો ભાઈ લંડનથી આવવાનો છે થોડાક દિવસ રહેવા માટે, એટલે મારો ભાઈ આવે ને એટલે મારે સગાઈ કરી નાખવાની છે. એટલે આપણે બેન સગાઈ હારે કરવી છે? એક જ જગ્યાએ એક જ હારે કરવી છે આપણી બેયને સગાઈ? મારી બાંગા હારે અને તારી ધમા હારે એમ કરવું છે એટલે આપણે? ના ના હો, સાની માનીનું અલગ અલગ રાખજો. બે એક જગ્યાએ કરો તો અમારે તો જમવા એક જ વાર મળે ને. બે અલગ અલગ રાખો તો અમને 2 દિવસ જમવા મળે હો. બે અલગ અલગ રાખજો, અમારે જમવું હોય, તૈયાર થવું હોય, બધું અમારે બે વાર ન થવું હોય. હા હા બબલી, તું ટેન્શન લે માં, તમ તાર અલગ જ રાખશું હો. આમેય તે મારી બાંગો ન્યા બેઠો હોય ન્યા મારે કાંઈ સગાઈ કરવી નથી. હા, બહુ વાયડીની ન થતી હો, બાંગો બાંગો ન કરતી. એ જેવો છે, બાંગો કે તાંગો કે જેવો છે, એ મારો ઘરવાળો છે. મેં તો હવે એને મારો ઘરવાળો જ માની લીધો છે. એ બહુ સારું લે, ઘરવાળો હોય તો ફરવી એની હારે. લે એલી, ફરવાથી યાદ આવ્યું, આપણે બે હારે ફરવા જાશું હો, આપણી સગાઈ હારે થશે ને એટલે ભલે આગળ પાછળ થાય, પણ આમ તો આપણે હારે જ સગાઈ થઈ કહેવાય ને, એટલે આપણે હારે ફરવા જાશું હો. મૂવી જોવા, ગાર્ડનમાં, બધે આપણે હારે ફરવા જાશું, હોટલમાં જમવા.
ના ના હોય એલી, મારે તમારા હારે નહીં થાવું. હું ને મારો ધમો અમારી રીતે ફરશું, અમારે તમારા હારે નહીં થાવું. મને એ બાંગાના હારે શરમ લાગે અને એમાં પાછી ઓલી લારી લઈને આવ્યો હોય તો મારે તો આબરૂ ના થઈ જાય. મારો ધમો કેવી એન્ટ્રી મારે, કેવો હેન્ડસમ, કેવો હીરો, અને તાર ઘરવાળો લારી લઈને આવે તો અમારે શેમાં બેહવું? અમારે તમારે નહીં થાવું હો. અમારે તો ઘરની ફોર વ્હીલ છે, ફોર વ્હીલ લઈને જવાનું છે. એ બહુ સારું, અમારે અમારી ફોર વ્હીલ જ કહેવાય. તમારે ફોર વ્હીલમાંય ચાર વ્હીલ આવે ને અમારે લારીમાંય ચાર વ્હીલ આવે, એટલે અમારે અમારી ફોર વ્હીલ જ કહેવાય ઈ હો ભાઈ. એ બધું તો ઠીક, પણ હાલો હવે આપણે આપણા ઘરે જઈએ. મારા મમ્મી પપ્પાએ મારા ઘરે મારી વાટ જોતા હશે. એલી ધમી કેવી છે કાંક, કેવી સરસ ઈ તો દેખાવમાં થઈ ગઈ. ને મને તો જો કરી તુંય કેવી હારી થઈ ગઈ અને મને તો જો એની જ રાખી, તમે બે ફેન્સી થઈ ગયું. અને મને તો જો ચશ્મા અને મારો આ ચોટલો લીધેલો અને કેવી મને કરી નાખી. સાનમાની રે તને કરી નથી નાખી. ધમીએ કીધું તું ને, આપણે જેવા વિચાર કર્યા હતા એવા આપણે બન્યા. મેં મારા મનમાં જેવો વિચાર કર્યો તો હું એવી જ બની છું અને તે તારા મનમાં વિચાર એવો કર્યો હોય તો પછી તું એવી જ થા ને. હા હોય એલી, આમ તો તારી વાત હાચી છે. મેં ત્યારે આવો જ વિચાર કર્યો હતો, હું ચશ્મા પહેરું, ચોટલો લીધો હોય, પણ મને કાંઈ આવી નહોતી ખબર કે આવા વિચાર કર્યા હોય એવા આપણે બની જવાના છે. તો હું કંઈક હારા ન વિચાર કરે. સારું હાલ, ઈ બધું મૂક, હાલ આપણે આપણા ઘરે વયા જઈએ હવે. સાત સમુંદર પાર મેં તેરે પીછે પીછે આ ગયા, ઓ ફોતરી પીછે પીછે આ ગયા. લે એલા બાંગા, તું અહીંયા ક્યાંથી આવી ગયો? હે, તને આ જગ્યા કેમ ખબર પડી? તું કેમ અહીંયા આવ્યો? કેમ મારા આવવાથી તું ખુશ ન થઈ? એ બધું તું પૂછવા માંડી છો, આમ ખુશ થવું જોઈએ કે હાલે બાંગો અહીંયા આવી ગયો. હા હા, ખુશ તો બહુ થઈ, એટલે તો પૂછું છું. હું તો એમ જ કહેતી હતી કે મારો બાંગો તો પાછો હશે ને મારી હારે, આપણે સગાઈ કરવાની છે તે. હા હા, એટલે જ હું તને કહેવા આવ્યો હતો. આપણે સગાઈ કરવી છે ને કાલ? કાલ રાખી દેવી છે? કાલ રાખવી હોય તો કાલ રાખો, પણ હું નહીં કાંઈ ખર્ચો કરું હો. પાર્લરનો બધો ખર્ચો તમારે દેવો પડશે, હું નહીં દઉં કાંઈ, મારા પાસે કાંઈ નથી. હો ભાઈ, તું હું કામ ટેન્શન લેશો? આજ મેં બે લારીના ફેરા માર્યા છે, એમાંથી તાર પાર્લરનો ખર્ચો નીકળી જશે. ટેન્શન હું કામ લેશો? કાલ આપણે સગાઈ કરી દઈએ હો. હા તે બહુ સારું, હું પાર્લરમાં ઓર્ડર દઈ આવીશ તો હો. હા, પાર્લરનો ખર્ચો હું આપી દઈશ, પણ આપણે કોઈને ગળસાવાનું થતું નથી. બધા ખાલી આવે, આપણને હાથમાં પૈસા દઈ દે અને ગળસે હો ઘરે જઈને, બરાબર? આપણે કોઈને ગળસાવાનું થતું નથી. પાણીના ગ્લાસવાળી રાખશું તે પાણી આપી દે, કામ થાય પૂરું ને આપણી સગાઈ પૂરી. સાન મનાઈ રહ્યો એવું થોડુંક હાલે, કોઈ નથી ગળસાવું એમ તો પછી મારી બેનપણીઓ, મારા બધા હગાવાલા મારી વાતો ન કરે. વાતો શું કરે એમાં? કહી દેવાનું અત્યારે ઉતાવળ હતી, પછી આપણે છે ને એને હોટલમાં લઈ જશું. તું તારે પાછા મને લારીના ફેરા મળી જશે ને, પૈસા ભેગા થશે, હાથમાં આવશે એટલે આપણે હોટલમાં જઈ આવશું બસ.
હા, બહુ સારું, લ્યો એમ કરશું તો.